હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ બધાને, સવારના જય સ્વામિનારાયણ. અને આપણી સવાર થઈ ગઈ હતી દાદાના દર્શન કરવાથી. જી હા મિત્રો, આ મહિનાનો દિવસ પણ છે 26મો, વર્ષ પણ 26મું છે અને આજે તારીખ પણ 26 છે. 26 તારીખ એટલે 26મી જાન્યુઆરી અને 26મી જાન્યુઆરી એટલે મારો બર્થડે. હા મિત્રો, આજે હતો મારો બર્થડે અને આપણી બર્થડેની શરૂઆત થઈ છે બહુ જ સરસ રીતે. અને અમે જતા હતા દાદાના દર્શન કરવા માટે અને દર્શન કરવા જતા હતા તો વચ્ચે મંદિર આવ્યું અને આપણા કાળુના મેરેજ છે. હા મિત્રો, તમને ખબર જ છે, આપણા કાળુના મેરેજ છે 31 તારીખે અને એના મેરેજ છે મંદિરમાં. તો મંદિર આવ્યું તો એ કહેતો હતો કે તમારા ઘરની આગળ છે, વેલેન્જા મંદિર છે એક મહાદેવનું, ત્યાં આગળ. તો મેં કીધું એ જ મંદિર હશે એમ. તો અજયને કહેતી હતી કે એ મંદિરે હશે એના મેરેજ એમ. અને અજય મને કહેતા હતા કે આવી રીતે વિડીયો ઉતારાય. મેં કીધું હા, વાંધો નહીં, સારું ચાલો. તો પછી અમે લોકો જતા હતા ને આ જે આખો રોડનો સવાર સવારનો મોર્નિંગનો જે નજારો છે બહુ જ મસ્ત હોય છે. આ અમારો હીરો કે લાવ હું સ્ટાર્ટિંગ કરું ઈ કે વ્લોગની. મેં કીધું વ્લોગની સ્ટાર્ટિંગ તો ક્યારની થઈ ગઈ છે, સવારમાં નાસ્તો કરવા બેઠા ત્યારની. અને પછી અમે લોકો ફાઇનલી પહોંચી ગયા દર્શન કરવા માટે અને ત્યાં આગળ બહારનો નજારો એટલો મસ્ત હતો અને વાઇબ્સ પણ એટલી પોઝિટિવ આવતી હતી અને મને એમ થયું કે નહીં, મારો બર્થડે છે તો સારું, ચાલો આજે પોઝિટિવ વાઇબથી એક સારું કામ કરીને પહેલાં સૌપ્રથમ દાદાના દર્શન લઈને આપણો દિવસ સ્ટાર્ટ કરીએ. અને પછી અમે ફાઇનલી દાદાના દર્શન કરવા માટે અમે મંદિરમાં ચાલ્યા ગયા અને મંદિરમાં જઈને દાદાના દર્શન કરવાના હતા, પણ એક્સાઇટેડ એ હતી કે દાદાના વાઘા કેવા હશે, કારણ કે દર 26મી જાન્યુઆરી હું વ્હાઇટ કલરના કપડાં પહેરું છું, તો મારા દાદાએ પણ વ્હાઇટ કલરના ધ્વજવાળા કપડાં પહેરેલા હતા. અને પછી આપણે દાદા પાસે પ્રાર્થના કરી લીધી કે મને સ્ટ્રોંગ બનાવો અને કેપેબલ બનાવો કે હું કંઈક આગળ કરી શકું અને મારું આ વર્ષ બહુ સારી રીતે જાય, એટલે મને આશીર્વાદ આપો. દાદા આગળ પછી આશીર્વાદ લઈને અમે મંદિરમાં બધી જ જગ્યાએ દર્શન કરી લીધા. અને આ હતો મંદિરનો કંઈક નજારો. પણ પોઝિટિવ વાઇબ્સ એટલી સવાર સવારમાં આવતી હતી ને ઠંડી પણ એટલી હતી અને બધા જ વ્હાઇટ કલરના કપડાં પહેરીને આવેલા હતા અને બધા જ ભગવાનના ડ્રેસીસ એટલા મસ્ત હતા, વાઘા એટલા મસ્ત હતા અને બધી જ જગ્યાએ ઝંડોને એવું લગાવેલું હતું. મંદિર પર પણ ડેકોરેશન એટલું મસ્ત કરેલું હતું કે જોઈને જ આપણને બહુ મજા આવે. એક બર્થડેમાં મને એવું હોય કે હું વ્હાઇટ કલરના કપડાં પહેરું અને મંદિરે જાઉં ત્યારે ભગવાને પણ વ્હાઇટ કલરના કપડાં પહેરેલા હોય, કારણ કે નાનપણથી જ તે આપણા મગજમાં એવું હતું કે 26મી જાન્યુઆરી એટલે વ્હાઇટ કલરના કપડાં પહેરવાના અને રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો. અને હવે દર્શન કરવાના હતા મહાદેવના, કારણ કે દાદાના દર્શન તો કરી લીધા. અને હા, અહીંયા મનોકામના પૂર્ણ નર્મદેશ્વર મહાદેવજીનું મંદિર છે અહીંયા આગળ અને બધા જ અહીંયા આગળ પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે. પણ હા, આ મંદિરમાં એવું છે કે અહીંયા આગળ લેડીઝ અને જેન્ટ્સ બંને પૂર્ણ પોશાકમાં જ અંદર જઈ શકે છે, ત્યાં સુધી તેને એન્ટ્રી અલાઉડ નથી. અને પછી અહીંયા આગળ આપણે દર્શન કરી લીધા અને પછી આવી ગયા આપણે બહાર. અને બહારથી આ રીતનો કંઈક નજારો હતો અને આગળ હતી ગૌશાળા. તો અમે લોકો ગૌશાળાએ પણ ગયા હતા, પણ એનું શૂટ નથી થયું.
અને પછી ત્યાંથી આપણે જવાનું હતું ઓફિસ તરફ ને વાગી ગયા હતા 10. તો પછી ત્યાંથી અમે લોકો નીકળી ગયા ઓફિસે જવા માટે. ને ઓફિસે જતા હતા તો અમે બંને બાકા ઝીકી કરતા હતા. વેલેન્જાની ભૂમિ જે છે ને એ લોનની ભૂમિ છે. મેં કીધું, હે, લોનની ભૂમિ એટલે? તો કે અહીંયા આગળ જેટલા રહી છે ને એ બધા લોન કરેલા જ છે. એ કે જે તું જેનું બી મકાન જો ને એ બધાનું લોન જ કરેલી હશે. મેં કીધું, "હા, સારું કહેવાય રહ્યો, સરસ." મેં કીધું, કાંઈ વાંધો નહીં. મેં તો આપણે કોકને સસ્તામાં મકાન જોતું હશે તો મેં તો અહીંથી આપણને મળી જાય. મેં તો આપણે દલાલીનું કામ શરૂ કરી દઈશું. બાકા જીકી કરતા કરતા એ ઓફિસને હું પાર્લર જતી હતી. પણ દોસ્તો, આજે હું પાર્લરમાં એટલી બોરિંગ થઈને કે અજય પણ લેટ આવ્યા અને મારો બર્થડે સાવ પાર્લરમાં બેઠા બેઠા ગયો. અને સાંજે આવ્યા તો અમે કીધું કે ચલો હવે કંઈક જમવા તો જઈએ, કારણ કે સવારની બહુ જ ભૂખ લાગેલી હતી. પછી અમે પહોંચી ગયા જેકે ઢોસામાં, જે વેલેન્જા આવેલું છે. ઢોસા બહુ જ મસ્ત હોય છે અને ત્યાં આગળ અમે ગોટાળો ખાઈ લીધો, ઘરે ગયા, tata bye bye see you અને સૂઈ ગયા.